આવતીકાલે જિલ્લા મથક પાલનપુરને મળશે વિકાસની નવી ભેટ રૂપિયા નેવ્યાસી પોઈન્ટ દસ કરોડના ખર્ચે તૈયાર થયેલ બ્રિજનું વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે આવતીકાલે જિલ્લા મથક પાલનપુરને મળશે વિકાસની નવી ભેટ નેવ્યાસી પોઈન્ટ દસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ બ્રિજનું વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે થશે લોકાર્પણ કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય ઠાકરની ગરિમામય ઉપસ્થિતિ મીટર ઊંચાઈ પર ટન લોખંડ અને સોળ હજાર મેટ્રિક ટન સિમેન્ટ વપરાયો ટ્રાફિક સમસ્યાના નિરાકરણ સાથે પાલનપુરને સુવિધાયુક્ત મુસાફરીનો લાભ મળશે માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય ભારત સરકારના સહયોગથી બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે નવનિર્મિત રેલવે ઓવરબ્રિજ નિર્માણ કરવામાં આવ્યો છે જેનો લોકાર્પણ સમારોહ ભાદરવી પૂનમના મેળાના પ્રારંભે જ બાર સપ્ટેમ્બરના રોજ વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવશે આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર સહિતના મહાનુભાવોની ગરિમામય ઉપસ્થિતિમાં બ્રિજને પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવશે સત્તર મીટર ઊંચાઈ પર રોટરીવાળો દેશનો પ્રથમ અને આ પ્રકારનો ત્રીજો બ્રિજ છે જ્યારે ગુજરાતનો આ પ્રથમ અને પિલ્લર પર થ્રી લેગ એલિવેટેડ બ્રિજ છે આવો થ્રી લેગ એલિવેટેડ બ્રિજ સૌપ્રથમ પ્રથમ ચેન્નઈમાં બન્યો હતો આ બ્રિજની વિશેષતાઓ એ છે કે બ્રિજમાં સોળ મેટ્રિક ટન સિમેન્ટ વપરાયો છે જેમાં છત્રીસો મેટ્રિક ટન લોખંડનો વપરાશ કરવામાં આવ્યો છે પાલનપુર અને આબુરોડ તરફ સત્તરસો મીટર લંબાઈના લેક બનાવવામાં આવ્યા છે જ્યારે પાલનપુર અને આબુરોડ તરફ બે લાઇન અને અંબાજી તરફ ફોર લાઇન લેક બનાવવામાં આવ્યા છે જીપી કન્સ્ટ્રક્શન કંપની દ્વારા બ્રિજ બનાવવામાં આવ્યો છે આખો બ્રિજ ઓગણ્યાસી પિલર પર ઊભો છે જેમાં ચોર્યાસી મીના ઘેરાવાનું સર્કલ સેલ્ફ પોઈન્ટ બનાવવામાં આવ્યું છે આ બ્રિજમાં કુલ એકસો એસી ગડર ક્રોક્રીટના છે અને બત્રીસ ગઢર સ્ટીલના લગાવવામાં આવ્યા છે